હેલો મિત્રો, મારા નવા વ્લોગ અને નવા વિડીયોમાં તમારો બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ આપણે જવાનું છે કોટડા જવાનું છે, કેમ કે આપણે આજ દાડીએ જતા કે નહીં બધાને આપણે લઈ જાય છે. તો અત્યારે તો રોહિતભાઈ આવી ગયા છે, રોહિતભાઈ આવ્યા છે અને મહેશભાઈ છે, એ કે મારે વિડીયોમાં નથી આવવું. તો મેં કીધું નહીં તો કાંઈ નહીં, અમારે શું છે. હાલો મિત્રો, આપણે ડાયરેક્ટ મેજિક આવે છે તો આપણે મેજિક આવી જાય પછી મળશું. તો મિત્રો, તમને વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને હાલો આપણે મળશું આપણે ઘડીક મહિને પછી. હેલો મિત્રો, તો આપણે તો અત્યારે પાછો વ્લોગ થોડોક ઉતારવાનો છે. તો દિલીપભાઈ જો અત્યારે ચાર થઈ ગયા છે, તો આમ જોડા બોડા પહેરી ઇન્ચેટ મારી દીધી ને. તું કે હારો નથી લાગતો હો, તું તારે નથી લાગતો હારો.
હું હારા જ લાગુ છું.
જો મહેશભાઈ તો હતા ગયા ના, એ રોહિતભાઈ છે. રોહિતભાઈ, તમે બેટ કેમ લીધું?
આપણે મેચ રમવા છે ને કોટડા છે.
તો મિત્રો, આપણે આ કોટડા જઈને આપણે મેચ રમવાનું છે, એટલે રોહિતભાઈ તો બેટ લઈ લીધું છે. અને દડો ત્યાં છે, દડો લીધેલો છે. દરિયામાં ઘા કરી દેવાનો છે દડો. મેચ રમી લે તો નાથી ડાયરેક્ટ ઘા, આપણે ડાયરેક્ટ દરિયામાં ઘા કરી દેવાનો છે. અને તારે તો કેરીઓ આવી ગયેલી છે મોટી મોટી. તડકો છે એટલે કે બહુ બધા નહીં. ચાલો આપણે મારી મળશું ડાયરેક્ટ મેજિક એ. ચાલો આપણે મેજિક વાઘનગર પીગી છે ને આગળ મેજિક આવી જાય. તારે આવવાનું છે કે નથી આવવાનું?
આવવાનું છે? આવવાનું છે ભાઈ.
તો મિત્રો, આપણે એને કોટડા નથી લઈ જવો, પરાયણ આવશે,
હા, તો મેં લઈ જવાનું આપણે પ્રેન લઈ જવાનું છે ભાઈ, આપણે કઈ લઈને જવાનું.
હું મારી મરજીથી આવું, તમને હું?
પરાયણ લઈ જવાનું છે યાર. આપણે તારે ધનુએ લઈ જાય છે, એટલે અમારે ધનુએ લઈ જાય એટલે અમારે જવું પડે ને. હાલો મિત્રો, આપણે મેજિક આવી જાય એટલે આપણે ડાયરેક્ટ મળીશું મેજિક એ. ત્યાં સુધી બધાને બાય બાય. હાલો મિત્રો, તો આપણે અત્યારે જઈએ છીએ આપણે ડાયરેક્ટ માથે સાઉન્ડના દર્શન કરવા. હું રોહિતભાઈ જઈએ છીએ, બીજા બધા હતા એ જીન હોઈ આવેલા છે. આપણે જઈએ છીએ ડાયરેક્ટ માતાજીના દર્શન કરવા. હેલો મિત્રો, તો આપણે જો દર્શન કરીને અત્યારે આપણે હેઠે આવી છીએ કોળમાં. જોવો તમે આમ ના તો મહેશભાઈ જો આમ મેચ રમ્યા છે હો, જોરદાર. જો આમ આ રોહિતભાઈ છે ને આમ સચિનભાઈ છે ને એક એના ભાઈ છે ને દિલીપ. જો આમ તો સચિનભાઈ કે દડો પકડાણો નહીં, તો આમ દોડવા મળ્યા છે. જો મહેશ જો આ રાડું પાડે તાણી તાણી.
અહીં જો આ છે. તો હાલો મિત્રો, રમીએ મેચ. આપણે વ્લોગ કેવા લાગે કોમેન્ટ કરી દેજો ને આપણે હવે રમીએ મેચ. તો મિત્રો, મેચ રમતા ને રોહિતભાઈને કે ચશ્મા એના હરખા રહેતા નથી, તો રોહિતભાઈ ચશ્મા હરખા કરે છે. ને આમ તો સચિનભાઈ તો દડો લેવા જાય, એનાથી એક દડો લાગતો નથી એટલે દડો વાહે આવ્યો જાય એટલે દડો લેવા જાય ઘડિયા ઘડિયા. તો દડો આવવા દીધો છે. હવે રોહિતભાઈ તો પકડી લીધો, ન પકડાણો ભાઈ. રોહિતભાઈ આઉટ છે. જો તમે, રોહિત મેચ રમે છે. ને તો સચિનભાઈ તો દડો મારો છે, યાર ગયો, રહી ગયો. તો ભાઈ યાર ભાઈ, એનથી એક દડો નેટ તો. ચાલો મિત્રો, એનથી તો એક દડો અટતો ને આપણે રોહિતભાઈ આગળ દાવ આવશે. રોહિતભાઈ હવે મારે કે નહીં જોઈએ આપણે.
મિત્રો, હું પાછો વહી આવ્યો છું. આ બધા જો મેચ રમે, દીપોની વારી છે એટલે જા દડો આવે છે. બધાય રમે છે જો, બધાય નાના મોટા બધાય રમે. લાય લાય, જો બધા રમે છે. હમણાં દડો લેવા જતા. જા સચિન બધા. આ જો, એ લે, આ લે, હલો રમી નાખ્યા. આ બધા જો રમે છે. જો દીપો આવટ થઈ ગયો.
ફિલ્ડર કોણ છે? ફિલ્ડર કોણ છે?
અલે અલે.
તો મિત્રો, આપણી દા આવી ગઈ છે ને તારે જો હું રોહિતભાઈ ફિલ્ડિંગ કરીએ છીએ ને પાછી સચિનભાઈ દા આવી ગયો. તો એક દડો ને તો લુખાથી લુખા ન કહેવાય ભાઈ, એનાથી એક દડો નથી અડતો ને હવે તો દડો મારે છે, અડી જાય લગભગ.
બંધ કર દઉં.
હેલો મિત્રો, તો જો આપણે અત્યારે આવી ગયા છીએ ઊંચા કોટડાથી, આપણે ડાયરેક્ટ ઘરે આવી ગયા છીએ. અત્યારે તો કપડાં પાછા પહેરી છે દાડીએ જવા માટે. બીજું તો કરો ભાઈ, કપડાં ધોવા પડે પાછા, કાલ પછી દાડીએ જવા એટલે કપડાં બદલાવા પડે. આપણે કપડાં અત્યારે બદલાઈ નાખ્યા છે ને તારા મમ્મીએ ધોઈ પણ નાખ્યા છે. આપણે તો પાછા સાદા કપડાં પહેરી લીધા છે. કાલે સવારે જવાનું છે આપણે ડાયરેક્ટ ડુંગળી વાટવા. ડુંગળી વાટવા 380 રૂપિયા દાડીઓ, 380 રૂપિયા દાડીએ જવાનું છે કાલના. કાલે 380 રૂપિયા લાવવાના છે આપણે. તો મિત્રો, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો ને આપણે મળશું બધા કાલના વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. મને ભૂલાઈ ગયું. અને હા, જલ્દી 1000 વોચ ટાઈમ જલ્દી પૂરો કરાવી ગયો. જલ્દી બધાને શેર કરજો આ વ્લોગ. જે શેર ન કરે ને એ બધા ભાઈબંધને બતાવો વ્લોગ, પણ મતલબમાં બધાને બતાવો ખરા તમે વ્લોગ. ચાલો મિત્રો, મળશું આપણે બધા કાલના વ્લોગ. ત્યાં સુધી બધાને બાય બાય ને ટાટા હો. ફોલો કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Bye bye.